રાજ્યભરમાં આવતીકાલથી માં દશામાના પાવન પર્વ એટલે કે દશામાના વ્રતની શરૂઆત થઈ રહી છે, ત્યારે તે પૂર્વે જ આજે વહેલી સવારથી જ માઈ ભક્તો માતાજીની પ્રતિમા લેવા માટે પાદરા શહેરમાં ઉમટ્યા હતા. અષાઢ વદ દિવસનો દિવસ એટલે કે આવતીકાલ તારીખ ચાર ઓગસ્ટને રવિવારથી દશામાના વ્રતની શરૂઆત થવા પામી છે, જે વ્રત દસ દિવસ સુધી કરવાનું હોય છે. ત્યારે પાદરા પંથકમાં માઈ ભક્તો દ્વારા દશામાના વ્રતની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. પાદરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાંથી માઈ ભક્તો પાદરા અંબાજી મંદિર ખાતે દશામાની મૂર્તિઓની ખરીદી કરવા માટે ભારે ભીડ જોવા મળી હતી. સાથે જ મેઘરાજા પણ મન મૂકીને વરસી રહ્યા હતા. વરસતા વરસાદમાં પણ માઈ ભક્તો માતાજીની મૂર્તિ પોતાના ઘરે લઈ જતા નજરે ચડ્યા હતા. મૂર્તિઓના વેચાણ અર્થે અનેક પંડાલો લાગ્યા છે, ત્યારે નાની મોટી સાંઢણી પર સવાર દુખિયાની બેલી દશામાના વિવિધ સ્વરૂપોમાં દર્શન થયા હતા. પાદરાના બજારમાં વિવિધ આકર્ષણ શૃંગાર કરી આપતા આબેહૂબ સ્વરૂપમાં દશામાની મૂર્તિઓ પણ જોવા મળી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરા શહેરના અનેક વિસ્તારોમાંથી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી માઈ ભક્તો છે તે માતાજીની પ્રતિમા લેતા નજરે પડ્યા છે. ખાસ કરીને જે પ્રકારે વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં માઈ ભક્તો છે તે ઉમટ્યા હતા અને વહેલી સવારથી જ પાદરાનું મુખ્ય બજાર છે તે ભરચક જોવા મળ્યું હતું.